નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અત્યાર સુધીમાં 308ના મોત, જ્યાં જુઓ ત્યાં તબાહી, ચોથા દિવસે રેસ્ક્યુ. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં 308 લોકોના મોત થયા છે. બચાવકર્મીઓને અત્યાર સુધીમાં 195 મૃતદેહ મળ્યા છે. આર્મી અને નેવી એરફોર્સ સાથે બચાવકર્મીની 40 ટીમો લોકોને બચાવવામાં લાગેલ છે. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનમાં 3 દિવસ વીતી ગયા છે, પરંતુ આજે ચોથા દિવસે પણ કાટમાળથી મૃતદેહ બહાર આવવાનું ચાલુ છે. આ અકસ્માત અત્યાર સુધીમાં 308 લોકોના મોત થયા છે. બચાવ કર્મચારીઓને લાગેલા બચાવકર્મીઓ અત્યાર સુધીમાં માત્ર 195 મૃતદેહ જ મળ્યા છે. બાકીના લોકોને મૃતદેહની પુષ્ટિ તેના શરીરના અંગો પરથી કરવામાં આવી છે. આનો અર્થ એ છે કે 105 લોકોના મૃતદેહમાંથી કેટલાક ભાગો જ મળી આવ્યા છે, જેના કારણે તેનું મૃત્યુની પુષ્ટિ થઈ છે. આર્મી, નેવી અને એરફોર્સ સાથે બચાવકર્મીઓની 40 ટીમો લોકોને બચાવવામાં લાગેલી છે. જી હા મિત્રો, આર્મી, નેવી અને એરફોર્સ સાથે બચાવકર્મીની 40 ટીમો લોકોને બચાવવામાં લાગેલી છે. રેસ્ક્યુ ઓપરેશનમાં અસરકારક બનાવવા માટે સર્ચ એરિયા માટે અલગ અલગ ભાગમાં વેચીને વાત ચાલી રહેલી છે. આ વિસ્તારમાં પ્રથમ અટમાલા અને અર્ણમાલા બનેલી છે. બીજો વિસ્તારમાં મુનકઈ અને ત્રીજા વિસ્તારમાં પુંજરી મટ્ટમ અને ચોથા વિસ્તારમાં વેલરામાલા ગામ રોડ, પાંચમો વિસ્તાર GVHSS વેરામાલા અને છઠ્ઠો વિસ્તાર નદીના ડાઉનસ્ટ્રીમ વિસ્તાર છે, જે લોકોને રેસ્ક્યુ ટીમને સ્વિમિંગમાં એક્સપર્ટ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.